પાલનપુર તાલુકાના ગઢ ગામે કોંગ્રેસની રાત્રી સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર તેમજ કિરીટ પટેલ હાજર રહ્યા હતા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સરકાર સામે આક્ષેપો કર્યા હતા અને પાટીદાર સમાજના યુવાનો સાથે કરેલ છેતરપિંડીનો જવાબ આપવાનો સમય આવ્યો હોવાનું કહ્યું હતું. તો બીજી તરફ ગેનીબેન ઠાકોરે ગઢ ગામને તાલુકો બનાવવાની ખાતરી આપી હતી તેમજ સ્થાનિક પ્રશ્નો અને પાટીદાર સમાજના યુવાનોને ન્યાય મળે તે માટેના પ્રયત્નો કરવાની પણ ખાતરી આપી હતી. ગઢ ગામે યોજાયેલી કોંગ્રેસની સભામાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ ભાજપના નેતાઓ આગેવાનો પર પ્રહાર કરતા કહ્યું હતું કે સરકારે કહ્યું કે પાટીદાર સમાજના કેસો પાછા ખેંચીશું, પરંતુ આજે પણ પાટીદાર સમાજના યુવાનો પર થયેલ કેસો પાછા ખેંચવામાં આવ્યા નથી. યુવાનો આજે પણ ધક્કા ખાય છે. પાટીદાર સમાજ સાથે જે અન્યાય થયો છે એનો જવાબ આપવાનો સમય આવી ગયો છે. તો બીજી તરફ ગેનીબેન ઠાકોરે પણ આ ચૂંટણી લોકશાહી બચાવવા માટેની ચૂંટણી ગણાતી હતી. તો બીજી તરફ ગઢ ગામને તાલુકો બનાવવા માટે પણ ખાતરી આપી હતી તેમજ પાટીદાર યુવાનો પર થયેલા કેસોને લઈને પણ ન્યાય અપાવવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવશે. મતદાન પહેલા દાવા કરે એ જિલ્લાના મતદારોનું અપમાન છે. પાંચ લાખના દાવા કરવાવાળાને એમને મુબારક તેવું પણ કહ્યું હતું.
આજે ગઢની અંદર પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી અને બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેનની જાહેર સભા હતી. એ જંગી સભાની અંદર મેં ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કર્યા કે જે ગામની અંદર પાટીદાર સમાજના દીકરાઓને પોલીસે ગોળીઓ મારી હતી, આજે પણ એમને ન્યાય મળતો નથી. સરકારે વાતો કરી હતી કે પાટીદાર સમાજના યુવાનો ઉપર કેસ પાછા ખેંચીશું, આજે પણ ગઢ ગામના પાટીદાર સમાજના યુવાનો ધક્કા ખાય છે. કેટલાય મિનિસ્ટરોએ આ જ આ જ જગ્યા ઉપર આવી અને વાતો કરી હતી, માત્ર ખોટી વાતો કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાની વાત કરી હતી. એટલા માટે મેં વિનંતી કરી છે કે પાટીદાર સમાજ ઉપર જે અત્યાચાર થયો હતો, પાટીદાર સમાજ સાથે જે છેતરપિંડી કરી છે, એનો જવાબ આપવાનો સમય અત્યારે આવી ગયો છે.
એમ પ્રમાણે કોઈ તાલુકો, જિલ્લો અલગ કરવો એ રાજ્ય સરકારના પાવર્સમાં આવે છે, પણ એના સામેની જે કાંઈ લડાઈ લડવી પડે, આંદોલન કરવું પડે અને લોકોની માગણી માટે અમારે એક અગ્રેસિવ રહીને એમની સાથે રહેવું પડે, એમાં અમે કોઈ પીછેહટ નહીં કરીએ.
અજમલજી.